નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે આજે ગુજરાતના કયા કયા વિસ્તારમાં માવઠારૂપી વરસાદ જોવા મળી શકે છે તે વિશેની જિલ્લા વાઇઝ માહિતી જાણીશું. તેમજ આગામી દિવસોમાં બંગાળની ખાડીમાં એક મહત્વપૂર્ણ સિસ્ટમ બને તે પ્રકારની સંભાવના દેખાઈ રહી છે, તો તે વિશેની પણ માહિતી આ વિડીયોમાં જોશું. તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો જે ગઈકાલે પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળ્યો હતો. પ્રી મોન્સૂન એક્ટિવિટી આમ જોવા જઈએ તો ગણી શકાય અને આમ જોવા જઈએ તો માવઠાનો વરસાદ પણ ગણી શકાય. ત્યારે ખાસ કરીને આજે પણ હજી છૂટાછવાયા ભાગોમાં માવઠાની સંભાવના દેખાઈ રહી છે. તો વિસ્તારો વિશે વાત કરીએ ત્યારબાદ જે સિસ્ટમ બનવાની સંભાવનાઓ જે સમુદ્રમાં દેખાઈ રહી છે તે વિશેની વાત કરીશું. તો આજે દક્ષિણ ગુજરાતના જે એમપી અને મહારાષ્ટ્ર બોર્ડર કાંઠાના ભાગો છે, જેમાં ખાસ કરીને તાપી, નર્મદા વધુ શક્યતાઓ છે. તે ડાંગ, સાપુતારા, આહવા સાઈડનો ભાગ છે, સુબીર આજુબાજુનો ભાગ છે, એ ભાગોમાં રહેશે અને ત્યાં હળવો મધ્યમ વરસાદ છૂટા છવાયા ભાગોમાં જોવા મળી શકે છે. મહારાષ્ટ્રની બોર્ડર કાંઠાના વિસ્તારોમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળી શકે છે. મહારાષ્ટ્રના ભાગોમાં હવેથી પ્રી મોન્સૂન એક્ટિવિટી જોર પકડશે, એટલે ખાસ કરીને એને લાગુ દક્ષિણ ગુજરાતના ભાગો છે તેમાં છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળી શકે છે માવઠારૂપી વરસાદનો. તો મધ્ય પૂર્વ ગુજરાતમાં વડોદરા, આણંદ આજુબાજુ અને પૂર્વ ગુજરાતમાં દાહોદ આજુબાજુ થોડી સંભાવનાઓ રહે ને ત્યાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળે. જ્યારે ઉત્તર ગુજરાતના ભાગોમાં હિંમતનગર આજુબાજુનો ભાગ છે એ વિસ્તારમાં પણ છૂટા છવાયા વરસાદની સંભાવના દેખાઈ રહી છે. તો સુરેન્દ્રનગર આજુબાજુનો, ધંધુકા આજુબાજુનો ભાગ છે, આ વિસ્તારોમાં પણ છૂટા છવાયા વરસાદની સંભાવના દેખાઈ રહી છે. એટલે આ ભાગોમાં થોડી સાવચેતી રાખવી અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતના બોર્ડર કાંઠાના વિસ્તારોમાં તો આગામી અમુક દિવસો દરમિયાન છમકલા થયા રાખશે અને છૂટો છવાયો વરસાદી માહોલ એ ભાગોમાં ઘણા દિવસો સુધી જોવા મળી શકે છે. દરરોજ વરસાદની એક્ટિવિટી હશે એવું પણ નહીં હોય, પરંતુ એ ભાગોમાં જે વરસાદ છે તેનું જોર છૂટાછવાયા ભાગોમાં યથાવત રહી શકે છે આગામી દિવસોમાં પણ. તો મિત્રો, આ જે વિસ્તારો જણાવ્યા તેમાં વધુ સંભાવનાઓ દેખાઈ રહી છે. અમરેલી જિલ્લાના કોઈ કોઈ વિસ્તારમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે ક્યાંક ક્યાંક ખૂબ સીમિત વિસ્તારમાં વરસાદની ગતિવિધિ જોવા મળી છે. બાકીના જે વિસ્તારો છે કચ્છ, સૌરાષ્ટ્રના, તેમાં જોખમ ખાસ દેખાતું નથી, ઓછું જોખમ દેખાઈ રહ્યું છે. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ સિસ્ટમ વિશે, તો બંગાળની ખાડીમાં 20 તારીખ પછી એટલે કે 20 મે પછી એક સિસ્ટમ બને તેવી શક્યતાઓ છે અને સિસ્ટમ મજબૂત બની અને યુરોપિયન મોડલ મુજબ સિસ્ટમ ક્રમશઃ મજબૂત બની ડિપ્રેશન લેવલ સુધી જાય અને ત્યારબાદ તે ક્રમશઃ પશ્ચિમ દિશા તરફ આગળ વધી અને અરબી સમુદ્રમાં આવે અને અરબી સમુદ્રમાં આવી વાવાઝોડાનું સ્વરૂપ પણ ધારણ કરે તે પ્રકારની મોડેલોની અપડેટ બતાવી રહ્યું છે. પરંતુ આપણે અત્યારે બંગાળની ખાડીમાં સિસ્ટમ બને ત્યાં સુધી જ આપણે જે વાત છે તે સીમિત રાખશું, પરંતુ બંગાળની ખાડીમાં એક મજબૂત સિસ્ટમ બને તે પ્રકારના સંકેતો દેખાઈ રહ્યા છે, જે ચોમાસાને આગળ વધવા માટે એક સાનુકૂળ વાતાવરણ ઊભું કરી શકે છે. જો વાવાઝોડું બને તો થોડો વિલય પણ, મતલબ કે એક પ્રકારે થોડું વિલન પણ બની શકે છે અમુક વિસ્તારો માટે. પરંતુ આપણે હાલ વાવાઝોડું બને તેની સંભાવનાઓને આગળ અત્યારે નથી માની રહ્યા, કારણ કે હજી ઘણા દિવસોની વાર છે, ઘણા મોટા ફેરફાર થવાની સંભાવનાઓ રહેલી છે. એટલે જે સિસ્ટમ બંગાળની ખાડીમાં બન્યા બાદ ચોક્કસ સ્થિતિનો ખ્યાલ આવશે, પરંતુ એક મજબૂત સિસ્ટમ બંગાળની ખાડીમાં આકાર લે તે પ્રકારની સંભાવનાઓ 20 મે પછી દેખાઈ રહી છે. અને આના હિસાબે ખાસ કરીને ગુજરાતના ભાગોમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી જોર પકડે. મે મહિનાના અંતિમ સપ્તાહમાં અનેક વિસ્તારમાં વાવણી લાયક વરસાદ પણ જોવા મળી શકે છે. તો આગામી દિવસોમાં આપણે વધુ અપડેટ આપતા રહીશું અને આ બાબતની માહિતી પણ સતત તમારા સુધી આપતા રહીશું. એટલે ખેડૂત મિત્રો, જેમણે ઉનાળુ તલનું વાવેતર કર્યું છે અથવા તો જે બીજા પાકોનું વાવેતર કર્યું છે, તેમણે થોડી સાવચેતી રાખી અને જે લેટેસ્ટ અપડેટ આવતી હોય છે તેને અનુસરી અને તમારા ખેતી કાર્યો કરજો. જો પ્રી મોન્સૂન એક્ટિવિટીની ગતિવિધિ વધુ જોર પકડશે મે મહિનાના અંતિમ દિવસોમાં, તો ચોક્કસપણે નુકસાનકારક સાબિત થઈ શકે છે. એટલે તમારે જે ખેતીનું આયોજન એ રીતે કરજો જેથી કરીને તમારું નુકસાન જો આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય તો ભોગવવાનો વારો ના આવે. સતત અમે તમને અપડેટ આપતા રહીશું, એટલે અમારી સાથે જોડાયેલા રહેજો.